નમસ્કાર મિત્રો, આજે આ ચાર ચોર કે જે માતા સધીની પાંચમી પૂનમ ભરવા માટે તો આવે છે, પરંતુ ખૂબ મોડા આવે છે અને પોતે બંદી બનીને આવ્યા છે. અને ત્યારે ગામ લોકોને જાણવા મળે છે કે તેમને કોઈક બાજુના રજવાડામાંથી ચોરીનો આરોપ લાગ્યો છે અને તેમને ફાંસીના માચડે ચડાવી દેવાના હતા. પરંતુ એમની છેલ્લી ઈચ્છા પૂછવામાં આવી ત્યારે તેમણે કહ્યું કે અમે પાંચમી પૂનમ ઉઘાડા પગે ભરવા માગીએ છીએ. અને આમ આ પૂનમ ભરી અને તેઓ તો ત્યાંથી ચાલી નીકળે છે. પરંતુ હવે આ ગામ લોકોને અને આ અમૃતભા કે જે ગામના મુખી છે એમને ખબર પડી જાય છે કે આ ચારે ચોર કે જે નિર્દોષ છે અને હવે આ નિર્દોષ ચોરને ફાંસીના માચડે ચડાવવાના છે. પરંતુ માતા સધીના તેઓ મોટા સેવક છે, તો શું માતા સધી તેમની રક્ષા નહીં કરે? અને આમ આખું ગામ તેમને બચાવવા માટે માતા સધી સામે કગરી પડે છે. અને ત્યારે અમૃતભાના શરીરમાં મારી સધી ધૂણવા આવે છે ને કહે છે કે ગામ લોકો ચિંતા કરશો નહીં, તમે બે ચાર જણા મારા આ ભુવા સાથે એ રજવાડામાં જાઓ અને જઈ અને એ રજવાડાના રાજાને વાત કરો, અને જો તે માની જાય તો ઠીક છે, નહીતર પછી હું સધી બેઠી છું. જો મારા ચારે ભક્તોનો જો વાળ પણ વાંકો થવા દઉં તો મને સધીને ફટ કહેજો બાપ, પરંતુ પહેલો પ્રયાસ તમે કરો અને જો તે માની જાય તો ઠીક છે, નહીતર એ ભૂપતિને હું ભાનમાં લાવી દઈશ. આવું માતા સધી અમૃતભાના ખોળીએ આવીને કહે છે. ત્યારે અમૃતભાની સાથે બે ચાર ગામના માણસો તૈયાર થાય છે કે ચાલો ભા, આપણે સાથે મળી અને પહોંચીએ એ રજવાડામાં અને એ રજવાડામાં જઈને વાત કરીએ કે આ બધા માણસો નિર્દોષ છે અને તમે નિર્દોષને ફાંસીએ ચડાવશો નહીં. આવું કહેવા માટે હવે આ અમૃતબા મુખી અને એમના બે ચાર માણસો સાથે મળી અને ત્યાંથી નીકળ્યા છે. અને આ બાજુ પેલા સિપાહીઓ કે જે ચારે ચાર ચોરોને લઈ અને પહોંચે છે પેલા રજવાડામાં, અને રજવાડામાં પહોંચીને રાજ દરબારની વચ્ચે એમને ઊભા કરવામાં આવે છે. ત્યારે એ રાજા કે જે આ ચારે ચાર ચોરોને કહે છે કે ચોરો, તમે ઘણીવાર અમારા રજવાડામાં ચોરીઓ કરી, પરંતુ એ વખતે તમે નાની મોટી ચોરીઓ કરતા હતા અને અમે તમને નાની મોટી સજાઓ કરતા હતા, પરંતુ હવે અમે એવું નક્કી કર્યું છે કે જો આમને આમ નાની મોટી ચોરીઓ થતી રહે તો પછી અમારા રજવાડામાં અમારા રાજાનું નાક કપાઈ જાય, એટલા માટે હું રાજા હવે તમને ફાંસીના માચડે ચડાવી દઉં છું અને તમારી છેલ્લી ઈચ્છા હતી એ પણ મેં પૂરી કરાવી નાખી છે, હવે તો ખુશ છો ને? ત્યારે આ ચારેય ચોર કાંઈ બોલતા નથી. અને પછી સેનાપતિને કહેવામાં આવે છે કે સેનાપતિ, હવે આ ચારેયને લઈ જાઓ અને સુડીખાનામાં જઈ અને ફાંસીના માચડે ચડાવી દો અને એમના મોત પછી એમના પરિવારને એમના શવ આપી દેજો.
ત્યારે હવે આ સેનાપતિ એમને લઈને ચાલવાની તૈયારીઓ કરે છે. ત્યાં તો પાછળથી અવાજ આવે છે કે રોકાઈ જાઓ. ત્યારે બધા જુએ છે કે આ વળી નવો કોનો અવાજ આવ્યો. અને ત્યારે આ અમૃતબા મુખી અને એમની સાથે બે ચાર માણસો કે જે આ રજવાડામાં પહોંચે છે અને રજવાડામાં પહોંચી અને આ મુખી કે જે મહારાજને કહે છે કે મહારાજ, હું તમને એક વાત કહેવા માટે આવ્યો છું અને એ વાત એકદમ સાચી છે. ત્યારે રાજા કહે છે કે બોલો, તમારે શું વાત કરવાની છે? ત્યારે આ અમૃતબા એટલું જ કહે છે કે આ ચારે ચોર રહ્યા ને તેઓ એકવાર મારા ગામમાં આવ્યા હતા અને મારા ઘરના આંગણામાં ઘણી બધી ઘઉંની બોરીઓ પડી હતી અને એ બોરીઓને લઈ અને તેઓ ત્યાંથી ચાલી નીકળ્યા. પરંતુ જેવા ગામની બહાર નીકળવા ગયા ત્યાં તો એ ઘઉંની રક્ષા કરી રહી હતી મારી માતા સધી, અને એમણે એ બળદનું ધૂસરું ભાગી નાખ્યું અને આ ચોરોને ત્યાં આંધળા કરી નાખ્યા. પછી તેમને સવારે આખું ગામ જોઈ ગયું અને ગામમાં લાવ્યા પછી માતા સધીની પાસે એમણે એમની ભૂલ કબૂલ કરી અને માતા સધીની સોગંદ ખાધી કે આજ દિવસ પછી ક્યારેય ચોરી નહીં કરીએ અને જો અમને દેખતા કરે ને તો ઉઘાડા પગે પાંચ પૂનમો ભરીશું. ત્યારે એમને દેખતા તો કર્યા અને તેઓ ચોરી કરવાનું બંધ પણ કરી નાખ્યું અને એના પછી તેમને બંદી બનાવવામાં આવ્યા અને તમે ફાંસીની સજા આપીને તો પણ તેઓ પાંચમી પૂનમ તો ભરી ગયા. પરંતુ હવે મારી સધીનું એવું કહેવું છે કે આ ચારેય ચોરોએ કોઈ ચોરી નથી કરી, તેઓ નિર્દોષ છે. ત્યારે રાજા કહેવા લાગ્યો કે શું તમારી સધીનું કહેવું છે કે આ ચોરોએ ચોરી નથી કરી? ત્યારે મુખી કહે છે કે હા, મારી સધીનું કહેવું છે. ત્યારે આ મુખીના આટલા શબ્દો સાંભળીને રાજા અને તેની પ્રજા ખડખડ દાંત કાઢીને હસે છે અને આ મુખી ઉપર ખૂબ હસ્યા પછી તેઓ માતા સધીની પણ મજાક ઉડાડે છે કે સધી કહે એ સાચું માની લેવાનું, તમારી સધી અહીંયા હાજર થઈને મને કહે ને તો પણ હું ના માનું કે આમણે ચોરી નથી કરી. અને એક વાત સાંભળી લો કે આજે તેમની જિંદગીનો છેલ્લો દિવસ છે અને મુખી તમે તો શું, તમારું આખું ગામ આવી જાય ને તો પણ આમને ફાંસીએથી કોઈ બચાવી નહીં શકે, કારણ કે હજારો વાર આ માણસો મારા રજવાડામાં ચોરી કરી ચૂક્યા છે. આ વખતે પણ અમારા રાજ્યનો ઘણો બધો માલ ચોરીને તેઓ નીકળી ગયા છે. ત્યારે મુખી કહે છે કે પણ મહારાજ, ચોર કોઈક બીજો જ છે અને આ ચારેય જણા તો અમારી માતાના સેવક બની ગયા છે. તમને જરૂર કંઈક ભૂલ થઈ છે અને તમે આમને સજા તો કરી છે અને તેઓ ચોર છે એવો તમારી પાસે કોઈ ઠોર સબૂત છે ખરા? ત્યારે મહારાજ હસવા લાગ્યા ને કહે છે કે હું જે કહું ને એ મારા બોલ એ જ મારું શાસન છે. મારે તમારા જેવા તુચ્છ મુખીને આમ કોઈ સબૂત આપવાની જરૂર નથી અને હું જે કહું ને એ જ થાય. દિવસે કદાચ કહી દઉં ને કે રાત છે તો મારી પ્રજા તેને રાત સમજે છે ને સૂઈ જાય છે. માટે તમે ગમે એટલી દલીલો કરો એમ છતાં પણ તેમની સજામાં કોઈ માફી નથી થવાની.
ત્યારે મુખી કહે છે કે પણ હું સાચા ચોરોને પકડી લાવવા માટે તૈયાર છું, મને થોડોક સમય આપો. ત્યારે આટલા શબ્દો સાંભળીને રાજા કહે છે કે મારો હુકમ એકવાર છૂટી જાય ને એના પછી હું ફાંસી સિવાય બીજી કોઈ વાત ધારતો નથી અને સમય બગાડતો નથી. સેનાપતિ, અત્યારે જ જાઓ અને આ ચારે ચારેયને ફાંસીના માચડે ચડાવી દો અને હવે સુડીખાનામાં નથી લઈ જવા, આખા ગામની વચ્ચે ફાંસીના માચડે ચડાવો, જાઓ. અને ત્યારે આ ચારે ચાર ચોરોને આ સિપાહીઓ લઈ અને દરબારમાંથી ચાલ્યા જાય છે. ત્યારે રાજા હસી રહ્યો છે અને માતા સધીની મજાક ઉડાવી રહ્યો છે. ત્યારે અમૃત ભુવાના આંખમાંથી દળદળ આંસુડા વહેવા લાગ્યા. ત્યારે એમની સાથે આવેલા માણસોએ અમૃતબાને હાથેથી પકડી અને આ મહેલમાંથી બહાર કાઢ્યા. અને ત્યારે તેઓ આકાશ સામે નજર કરીને એટલું કહે છે કે હે મારા ભીમાની માતા સધી, માડી તારા કહેવા પ્રમાણે આ રાજાને ઘણો સમજાવ્યો, પરંતુ રાજા માનતો નથી. અને હવે એ વાતનું ખૂબ દુઃખ થાય છે કે ચાર માણસોને નિર્દોષ હોવા છતાં પણ આજે ફાંસીની સજા મળી છે. અને એનાથી વિશેષ દુઃખ તો એ પણ છે કે આવો એક ભૂપતિ જેણે માતા સધીના નામની આવી મજાક ઉડાવી. અને આમ તેઓ આકાશ સામે નજર કરીને હાથ જોડીને રડતી આંખે એટલું કહે છે કે હે માં સધી, અમારાથી આ સજા નિયંત્રણમાં આવી નથી, હવે માં તારે જે કરવું હોય ને તે તું કરી શકે છે. અને આમ આટલું કહી અને તેઓ જેવા ત્યાંથી ચાલવા ગયા ને ત્યાં તો એમની સાથે રહેલો એક માણસ ધૂણવા લાગ્યો ને કહે છે કે હે અમૃતભા, આંસુડાઓ લૂછી નાખો અને તમારે ક્યાંય પાછું આવવાની જરૂર નથી. અને જ્યાં મારા ચારે ચાર માણસોને ફાંસીની સજા થઈ છે ને એમની પાસે પહોંચો અને જો એમના ફાંસીના માછડે ચડાવે એ પહેલાં જો ફાંસીના માછડા તોડી અને એમને જો નીચે ના ઉતારું તો મને સધીને ઓળખે કોણ? અને આમ પછી તો બધા જ માણસો ભેગા થયા છે અને ચાર ચાર ફાંસીના માછડા ગોઠવાના છે. હવે તો રાજા પણ બાજુમાં પોતે જગ્યા લઈને બેઠો છે અને ત્યારે અમૃતબા ત્યાં પહોંચે છે અને રાજાને કહે છે કે રાજન, મારી સધીનું બોલ છે કે આ ચારેયને ફાંસી આજે નહીં થાય. ત્યારે રાજા હસવા લાગ્યો અને બધા માણસોની સામું કહેવા લાગ્યો કે ભાઈઓ, જુઓ તો ખરા, આ અમૃતબા કે જે આપણા પાડોશી ગામના મુખી છે ને એમનું એવું કહેવું છે કે મારી સધીનું એમ કહેવું છે કે આ માણસો નિર્દોષ છે અને એમને ફાંસી નહીં થાય. ત્યારે આ અમૃતબા કહે છે કે હા રાજન, ફાંસીના માછડા તોડી અને જો મારી સધી ચારેયને ના બચાવે ને તો પછી મારી સધીને પૂજવી નકામી. ત્યારે આ રાજા કહે છે કે હે મારી પ્રજા, સાંભળો, આજે અમૃતબાનું એવું કહેવું છે કે એમની સધી આટલો મજબૂત ફાંસીનો માછડો તોડશે અને એ પણ એક નહીં બે નહીં પરંતુ ચાર ચાર ફાંસીના માછડા તોડવાની વાત છે. પરંતુ હું આ ગામની વચ્ચે ને મારી રૈયત સામે કહું છું કે જો કદાચ આ અમૃતબાની વાત સાચી પડે ને જો માતા સધી આ ચારેયના જો ફાંસીના માચડા તોડે ને તો હું પણ એમને ઇજ્જતભેર એમને છોડી મૂકીશ અને એમની બધી સજા માફ કરી દઈશ, પરંતુ આવું બધું કાંઈ થવાનું જ નથી. આમ કહી અને સિપાહીઓ અને રાજા ખૂબ જ હસી રહ્યા છે. અને હવે ચારેયને ત્યાં ફાંસીના માચડે લાવવામાં આવ્યા છે. અને પછી અમૃતબા કે જે આ ચારેયની પાસે પહોંચે છે અને હળવેકથી કહે છે કે જેવી તમને ફાંસી આપે ને એની સાથે તમારા મોઢેથી એક જ શબ્દ નીકળવો જોઈએ કે હે માં સધી, હવે તારે તોય તું ને મારે તોય તું. અને આમ હવે ચારેયના ગળામાં ફાંસીના માછડા લગાવી દેવામાં આવ્યા. અને પછી જેવી તેમને ફાંસી આપવામાં આવી ત્યારે તેઓ એકી સાથે એક જ અવાજ કરે છે કે હે માં સધી, તારે તોય તું અને મારે તોય તું. અને જેવો આટલો ઉચ્ચાર કર્યો એની સાથે આ ચારેયને ફાંસી અપાઈ ગઈ. ચારેય જણા ત્યાં તરફડિયા મારવા લાગ્યા. અને ત્યારે માતા સધી કે જે ધૂળના ધડીમલેથી એક સમડીનું સ્વરૂપ ધારણ કરીને નીકળે છે અને આકાશ માર્ગે પવન વેગે આ ફાંસીના માચડા પાસે આવીને બેસે છે અને ત્રણેય માછડે એક એક ચાંચ મારે છે. અને જેમ જેમ ચાંચ મારે છે એમ એમ એક એક ફાંસીનો માછડો તૂટવા લાગ્યો. અને આમ ચારે ચાર માણસો ત્યાં ધડામ કરતા નીચે પટકાણા અને ચારે ચાર ફાંસીના માછડા મારી સધીએ તોડી નાખ્યા. ત્યારે આ ઘટના જોઈ અને રાજાના તો ડોળા ફાટી ગયા, પરંતુ જે રૈયત આ ચારે ચાર ચોરોની ફાંસીને જે જોવા આવી હતી એ પ્રજાના મોઢે માતા સધીના જય જયકારના નારા લાગવા લાગ્યા. અને ત્યારે ખાલી આ પ્રજાએ જ નહીં પરંતુ બાજુમાં બેઠેલો રાજા પણ માતા સધીના નામના નારા લગાવવા લાગ્યો. અને મિત્રો, પછી આ રાજા શું કરે છે અને શું આ અમૃતભાને તે કોઈ વાતચીત કરશે કે નહીં તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.